Good morning. ઘણી બધી બાબતો પ્રભુએ આપણને કહી છે કે તમે ને હું કોણ છીએ, અને હંમેશા યાદ રાખીએ કે આપણે કોણ છીએ પ્રભુમાં, અને યાદ રાખીએ કે તે આપણને બહુ જ પ્રેમ કરે છે. ઘણી બધી વખત કદાચ આપણને એ અહેસાસ ના થાય, પણ પ્રભુનું વચન કહે છે કે એ આપણને પ્રેમ કરે છે અને એનો પ્રેમ એ અનંતકાળિક છે.
Amen.
Right? એટલે એના પ્રેમમાં હંમેશા આનંદ કરે. આજે સવારે મેં પ્રભુનું વચન કહે છે કે તમે ને હું આપણે પસંદ કરાયેલાઓ છીએ. હાલેલુયા. અને એમણે આપણને બહુ ઉદ્દેશ સાથે પસંદ કરેલા છે.
True.
યાદ રાખો કે તમને પ્રભુએ પસંદ કર્યા છે. એફેસીઓને પત્ર પહેલો અધ્યાય અને ચોથી કલમ કહે છે કે જગતના મંડાણ અગાઉ, આકાશ અને પૃથ્વી બન્યા નતા એ પહેલા પ્રભુએ ખ્રિસ્તમાં તમને ને મને પસંદ કર્યા છે. અને પ્રભુએ બહુ ઉદ્દેશ સાથે તમને ને મને પસંદ કર્યા છે. એમણે એમના પૂર્વ જ્ઞાનમાં એમણે જોઈ લીધું તમને ને મને, કારણ કે એ પહેલેથી બધું જાણનાર ઈશ્વર છે. અને પ્રભુએ તમને ને મને ખ્રિસ્તમાં પસંદ કર્યા છે. પહેલા જોઈએ તો પ્રભુએ ઇસરાયેલીઓને પસંદ કરેલા અને ઇસરાયેલીઓ એમની પસંદ કરેલી પ્રજા. પણ નવા કરારમાં અત્યારે પ્રભુએ મંડળીને પસંદ કરી છે કે જેમના દ્વારા એ પોતાનો મહિમા પ્રગટ કરી શકે, જેમના દ્વારા એ પોતાના કામ કરી શકે. અને જેવા છો એવા પ્રભુએ તમને પસંદ કરેલા છે. અને આપણે જોઈએ છે કે શિષ્યો જેઓ નબળા હતા, માછીમારો, સામાન્ય સાધારણ લોકો, એમને પ્રભુએ પસંદ કર્યા અને એ 12 શિષ્યોએ આખા જગતને હલાવ્યું. એ ઈશ્વર તમારા અને મારા ઈશ્વર છે કે જેમણે તમને અને મને ખાસ રીતે પસંદ કર્યા છે અને તેમની યોજનાના ભાગરૂપે તમને અને મને આ પૃથ્વી પર મોકલ્યા છે. એટલે યાદ રાખીએ કે તમે ને હું સાધારણ લોકો નથી, આપણે પસંદ કરાયેલા છીએ. ગમે તેમ જીવી લેવાનું નથી. ખાસ ખાસ હેતુ સાથે તમને ને મને પ્રભુએ બોલાવેલા છે.
Yes, Jesus.
Hallelujah. પ્રભુનો આભાર માનીએ. અને આજનું વચન આપણે જોઈએ તીમોથી, પહેલો તીમોથી 2:1 અને 2. ત્યાં લખવામાં આવ્યું છે કે બધાને માટે પ્રાર્થના થવી જોઈએ. સર્વ માણસોને માટે વિનંતી, પ્રાર્થના, આજીજી તથા આભાર સ્તુતિ કરવામાં આવે. ઘણી બધી વખત આપણે ફક્ત આપણે આધારિત હોઈએ છીએ કે આપણે હું અને મારું, મારા પોતાના માટે અથવા મારા કુટુંબને માટે. પણ પ્રભુનું વચન કહે છે કે સર્વ માણસોને માટે આજીજી, પ્રાર્થના અને આભાર સ્તુતિ પ્રભુ કહે છે કરવાની વાત કરે છે. અને જો તમે એનું એનો બદલો શું છે તમે જોવા માંગતા હોય તો અયુબ 42:10 જો તમે કાઢી શકો તો સરસ, બહુ સરસ વચન ત્યાં લખેલું છે. અયુબ 42:10.
Hallelujah. Praise the Lord.
ત્યાં આગળ આપણે જોઈએ છે જે બાબતો કે જ્યારે અયુબે પ્રાર્થના કરી ત્યારે શું થયું, રાઈટ?
Thank you, Jesus.
આપણે જોઈએ છે કે અયુબની પ્રાર્થના, ઓકે, સોરી.
Jesus.
42:10. Okay, અહીંયા એમ લખ્યું છે કે જ્યારે અયુબે પોતાના મિત્રોને માટે પ્રાર્થના કરી ત્યારે યહોવાએ તેની દુર્દશા ફેરવી નાખી અને અગાઉ હતું તે કરતા યહોવાએ અયુબને બમણું આપ્યું.
Amen. Praise the Lord. Hallelujah.
Hallelujah.
સવારે પાવરફુલ વચન આવી રહ્યું છે તમારા માટે, આપણા માટે.
તમારે તમારી પ્રાર્થનાનો કોઈ હજાર એવો જવાબ જોઈએ છે તો આજે એવો નિર્ણય કરો કે હું મારા માટે પ્રાર્થના નહીં કરું, બીજાના માટે પ્રાર્થના કરીશ. ઘણી બધી વાર હું એવું કરું છું કે પ્રભુ, આજે મારા બાળકો નહીં, આજે બીજા બધા જ બાળકો. પ્રભુ, આજે મારું કુટુંબ નહીં, બીજા બધા કુટુંબો. અને ત્યારે પ્રભુ કહે છે કે અયુબની દુર્દશા ફેરવી નાખી. તમારી દુર્દશા ફેરવાઈ જશે.
Amen.
તમારી દુર્દશા ફેરવાઈ જશે, પણ જરૂર છે કે આપણે બીજાઓને તરફ ધ્યાન આપીએ. ઘણી બધી વખત આપણે હું ને મારું, મારી પરિસ્થિતિ, મારા બાળકો, મારું કુટુંબ, મારું મારું, એમાંથી આપણે બહાર નજર નહીં કરતા કે તમારા કરતા વધારે ખરાબ પરિસ્થિતિમાં લોકો છે, તમારા કરતા વધારે તકલીફ અને સંઘર્ષોનો સામનો બીજા લોકો કરી રહ્યા છે.
Amen.
અને એટલે આજે સવારમાં આપણે બીજાઓને માટે પ્રાર્થના કરીએ. તમે બીમાર છો પણ બીજાઓની બીમારી માટે પ્રાર્થના કરો. તમારા બાળકોને તકલીફમાં છે, બીજા બાળકોને માટે પ્રાર્થના કરો. અને આજે આપણે અલગ રીતે આ પ્રાર્થના કરીએ અને બીજા લોકો દ્વારા પ્રભુ તમારા ઘરમાં સાજાપણું લાવશે, તમારા ઘરમાં પરિવર્તન લાવશે.
Amen.
અને પ્રભુ કહે છે કે અગાઉ હતું તે કરતા યહોવાએ અયુબને બમણું આપ્યું.
<laughs>
તમને પણ પ્રભુ આપશે. Hallelujah.
Amen. Praise the Lord.
Okay, પ્રભુનો સ્તુતિ થાવ અને પ્રભુના નામમાં આપણે પ્રાર્થના કરીએ. પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ કે અમને બધાને તમે કૃપા આપો. પ્રભુ, ઘણા બધા રીતે પ્રભુ અમે સ્વાર્થી બન્યા છે. પ્રભુ, બધા જ નહીં, ઘણા બધા લોકો એવા છે કે જેમણે બીજાઓ માટે પ્રાર્થના કરી છે, કદાચ પોતા કરતાંય બીજાઓ માટે વધારે પ્રાર્થના કરી છે. પણ પ્રભુ, ઘણી બધી વખત જો અમે સ્વાર્થી બની ગયા છે તો પ્રભુ, આજે સવારમાં અમારી પ્રાર્થના છે કે પ્રભુ, અમને કૃપા આપો કે અમે બીજાઓ તરફ અમારું ધ્યાન લઈ જઈએ, કે જે લોકો સંઘર્ષમાં છે એવા લોકો અમને બતાવો કે જેમના માટે અમે પ્રાર્થના કરી શકીએ.
પ્રભુ, અમને એવું નવું હૃદય આપો કે પ્રભુ, અમે સ્વાર્થી બનીએ નહીં, પણ પ્રભુ, અમે પ્રભુ બીજાઓની ભલાઈ પ્રત્યે અમારું ધ્યાન લઈ જઈએ અને પ્રભુ, જે આશીર્વાદ તમારો છે એ અમારા પર આવે એને માટે પ્રાર્થના કરીએ છીએ. ધન્યવાદ પ્રભુ કે તમે અમારી આંખો ખોલી આજે સવારમાં કે પ્રભુ, અમે ફક્ત પોતા પર જ ધ્યાન આપીને બેસી ના રહીએ, પણ બીજાઓના હિત ઉપર, બીજાઓના પર પ્રભુ અમારું ધ્યાન લઈ જઈએ. Thank you પ્રભુ. ઈસુ પ્રભુના નામમાં પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ. આમેન.